વેસુ વિસ્તારમાં આવેલા સુમન આનંદ આવાસના બંધ ફ્લેટમાંથી એક યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. સાથે લાશની બાજુમાંથી પોલીસને દારૂની બોટલ પણ મળી આવી હતી. ઉમરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા વેસુના સુમન આનંદ આવાસના એ બિલ્ડિંગના 503 નંબરના ફ્લેટમાંથી અસહ્ય વાસ આવતા સ્થાનિકોએ તરત જ આ અંગેની જાણ પોલીસને કરી હતી, જેથી ઉમરા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને જે રૂમમાંથી વાસ આવતી હતી તે ફ્લેટ નંબર 503નો દરવાજો અંદરથી બંધ હતો, જેથી પોલીસે ફાયરની મદદ લઈને દરવાજો તોડતા યુવતીની લાશ દેખાઈ હતી. આજુબાજુના લોકોએ જણાવ્યું હતું કે આ યુવતીનું નામ આશા સરકી છે અને તે મિઝોરમની રહેવાસી છે. છેલ્લા 2 દિવસથી તેને દરવાજો ખોલ્યો નહોતો અને મોત કેવી રીતે થયું તેની પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસને લાશ પાસેથી દારૂની બોટલો પણ મળી આવી છે. હવે આ હત્યા છે કે આત્મહત્યા કે પછી કુદરતી મોત, તે અંગે પોલીસે પીએમ રિપોર્ટ આવ્યા પછી ખબર પડશે તેમ જણાવ્યું હતું. વધુમાં અગાઉ પણ આવી જ રીતે એક થાઈલેન્ડની યુવતીની પણ આવી જ રીતે લાશ મળી આવી હતી, જેમાં તેની સાથે જ રહેતી યુવતી હત્યામાં ઝડપાઈ હતી. હાલ તો આ મામલે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, return news.